કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ આજ તો જરાક વાદળછાયું વાતાવરણ છે અને ભાઈ જુઓ બહાર બેઠા છે એ ફળિયામાં અને બે દી પહેલાં વરસાદ પડ્યો પણ વાતાવરણમાં હજી કાંઈક એ રીતનું જ છે અને ઠંડક છે. અને ભાઈ હમણાં કાંઈ કામમાં આપણે બીજું કાંઈ છે નહીં, આ ઘરનું કામ હોય એ અને બાકી ગા માતાની સેવા, ડેજી જીમીનું આ બધું કામ છે, નીણ પૂળો વાટતા હોય, બાકી વાડીનું બીજું કાંઈ કામ છે નહીં. હરખું કરાવવાનું હતું, લેવલ કરાવવાનું હતું, પણ જેસીબીને વહેલા મોડું થતું જાય છે કારણ કે આ વાતાવરણ બગડ્યું એટલે 2-5 દી આમ તેમ થાય. તો હવે જેસીબી આવે એટલે વાડી લેવલનું કામ શરૂ કરવાનું છે અને આવા બધા કાર્ય કરશું ત્યાં હવે ભાઈ બીજો રાઉન્ડ પાછો વરસાદનો આવી જાય. આ ગયો એ તો માવઠાનો રાઉન્ડ હતો અને હાસો વરસાદ તો ભાઈ મોડું થાય છે, મહિના દોઢ મહિનાની વાર છે એટલે એ રીતે આવે ત્યાં બધી તૈયારી કરી રાખશું અને ભાઈ પછી વાડીમાં કરશું જમાવટ, આવું છે. અને આજ પછી શું પ્રોગ્રામ છે વાળુનો?
પ્રોગ્રામમાં જાણે જો આજ ઘણો ટાઈમ છે તો રસા ખીચડી બનાવીએ આપણે.
વાહ ભાઈ વાહ, એટલે ભાઈ રસા ખીચડી બનાવવાની છે અને ભાઈ રસા ખીચડી બનતા વાર લાગે એટલે આ ટાઈમ છે એટલે ભાઈ નિરાતે સડે અને હારી બને એટલે રસા ખીચડી તો ભાઈ ખાવાની એવી મજા આવે ને. અને એમાં આ વાતાવરણ અને ભાઈ અત્યારે આવા વાતાવરણમાં આપણને થોડી થોડી ભૂખ લાગી જતી હોય અને વાળુમાં આવી સરસ આઈટમ હોય એટલે ભાઈ જમાવટ પડી જાય હો, કાંઈ ઘટે નહીં, મજા જ આવે. તો સારું હવે ભાઈ એ પ્રોગ્રામ બહુ સરસ અને કરો રસા ખીચડી બનાવવાની તૈયારી. અને હું આપણે જુઓ ભાઈ પોપૈયા બહુ હાઈ ક્લાસ થયા છે અને હજી અડધા થયા, પણ એના વિશે તમને થોડીક માહિતી આપું અને બતાવું અને તમે કરો તૈયારી. જુઓ ભાઈ છે ને પોપૈયા રેડી હાઈ ક્લાસ, એટલે હવે પાછા બીજા ઝાડની આપણે તૈયારી કરીએ છીએ. આપણે આ વર્ષે 1100 ઝાડનો ટાર્ગેટ પૂરો કરવાનો છે. વાડી ફરતા 1100 ઝાડ થઈ જવા જોવે. ગયા વર્ષે વાવ્યા અને ઓણ એટલે લગભગ મેજોરિટી બધાય ઝાડ ફ્રૂટના, ઇમારતી, ધાર્મિક આ બધાય ઝાડનું આપણે રોપણ કરવાનું છે એટલે એની તૈયારીમાં લાગેલા છે. આ છે ભાઈ પોપૈયામાં માદા પોપૈયો કહેવાય ને, આમાં જુઓ કેટલો ફાલ બેઠો છે હાઈ ક્લાસ. પહેલેથી શરૂ થયું તો હજી એમનામ ફાલ બેઠે જ જાય છે અને એ આયલા જ કરશે એમનામ. અને હવે તમને બતાવું નર પોપૈયો અને માદા પોપૈયો ફેરફાર હું એ આપણે જોઈએ અને એ બતાવું તમને.
જો હવે પોપૈયામાં ડિફરન્સ હું, જો આ માદા પોપૈયો, આમાં ફળ એક હરખા ગોળ ને મોટા ફળ આવેલા છે અને લાગત ફાલ એનો વધારે હોય. પછી આ બાજુ જુઓ કે આ બાજુ ફાલ જો અહીંથી આ સૂકી ગયો છે અને આ કાંઈક કાંઈક પોપૈયા આવે અને ફળમાંય ફેર હોય, એટલે આ નર પોપૈયો છે. એટલે આ રીતનો ડિફરન્સ આવે. આમાં ફાલ એકદમ ઓછો આવે અને ફળય ઓછા આવે અને ફળના ઘાટમાંય ફેર હોય અને આમાં ફળ લાગઠ આવે, એટલે આ રીતનો ડિફરન્સ હોય. હું અને એની ઘોડે મીઠો લીમડો, મીઠી લીમડી એ આવે, એ તમને બતાવી દઉં, એ બાજુમાં જ છે. જો આ છે ને આ ભાઈ લીમડો, અને આ છે ને અવડે મોટું અહીંયા વચ્ચે ડાળ હતી, પણ આ પવન ને વરસાદ આવ્યો ત્યારે ભાંગી ગઈ. એટલે આ છે લીમડો અને આ છે ભાઈ લીમડી. આના પાન થોડાક નાના હોય અને સુગંધ આમાં વધારે હોય. અને આ ઝાડ એકદમ મોટું થાય પણ સુગંધ ઓછી હોય આમાં. આમાં જો એક જ વરસમાં આવડું ઝાડ થઈ ગયું હતું, પણ આ ભાંગી ગયું અહીંથી વચ્ચેથી, મેન એનું જે પવનમાં. એટલે આ રીતનું હોય ભાઈ.
આજ ભાઈ વાતાવરણના હિસાબે પવન બહુ છે, એટલે આપણે ચૂલો રૂમમાં લઈ લીધો છે. તો આપણે રસાવાળી ખીચડી બનાવવાની છે, તો હાલો રસાવાળી ખીચડી બનાવી નાખીએ. હવે આપણે રસા ખીચડી બનાવવાની છે, તો બધી તૈયારી કરીને બેસી ગયા છીએ. જો વટોણા છે લીલા, બટેટા છે, ટમેટા છે, કોથમરી, લીલા મરચાં, અને આમાં ભાઈ વઘાર માટે તમાલપત્ર છે, તજ છે, લવિંગ છે અને બધા મસાલા છે. અને આપણે આ ખીચડી લઈ લીધી છે. અને હવે આપણે વઘાર કરીએ એટલે તમને બધાને બતાવવું. અને આ વઘાર કરીને ખીચડી બનાવી એટલે આનો ટેસ્ટ બહુ સારો આવે, એટલે આપણે કરી દઈએ શરૂઆત. વટોણા ફોલાઈ ગયા છે, આપણે આમાં પાણી નાખી દઈએ વટોણામાં. અને હવે બટેટા મોળી નાખી સાલ ઉખાડી. હવે આપણે બટેટાને છે ને હાવ ઝીણું સુધારવાનું છે, કેમ કે નાનું હોય તો જલ્દી સડી જાય ને.
હવે જો આપણે બટેટા મોળાઈ ગયા છે, મરચાં મોળી નાખી ઝીણા ઝીણા. આમાં કેમ કે મસાલો સળિયા તો નાખવો પડે અને આને બનતાય બહુ વાર લાગશે, વાર લાગે થોડીક, પણ બને ટેસ્ટી, બહુ મસ્ત બને, સ્વાદમાં બહુ સરસ લાગે. લસણ નાખવાનું છે આપણે, તો પહેલાં લસણ ફોલી નાખીએ. હવે આપણે ખાંડી નાખીએ લસણને. હવે આપણે ચૂલો જગ્યું વાળો તપેલી મૂકી દીધી છે અને આપણે તેલ નાખી દઈએ ખીચડીનો વઘાર કરવા. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, આ લવિંગ ને તજ નાખી દઈએ અને આ તમાલપત્ર અને આ મીઠો લીમડો, અને હવે નાખી દઈએ હિંગ, અને હવે નાખી દઈએ આપણે આ લીલા વટોણા. અને આપણે વટોણાને છે ને સડતા વાર લાગે, વટોણા ને બટેટા બે એમ થાય. અને આપણે વટોણાને ઘડીક રહેવા દઈએ, સહેજ મીઠું નાખી દઈએ, જરાક વાર રહેવા દઈએ આને, પછી આપણે બટેટા અને બધું મસાલો ને બધું પછી નાખીએ. હવે આપણે આ બટેટા નાખી દઈએ અને હવે નાખી દઈએ આપણે આ લીલા મરચાં. અને હવે છે ને આ બધું સડવા દઈએ ઘડીક આપણે, પછી મસાલો નાખીએ.
પોઝ લઈ લેવો.
હવે આપણે જોઈ લઈએ. આપણે વટોણા અને બટેટા મૂક્યા હતા તો સડી તો ગયું છે જો મસ્ત, કેમ કે અડધી પોણી કલાક થઈ ગઈ. હવે આપણે આમાં બધો મસાલો નાખી દઈએ. આ લસણ છે ખાંડેલું, અને ધાણા જીરું અને હળદર, અને આપણે થોડુંક મીઠું તો નાખ્યું જ હતું, તો થોડુંક મીઠું નાખી દઈએ. અને થોડુંક લાલ મરચું કોરું નાખી દઈએ. હવે આપણે મસાલો નાખ્યો છે ને તો ઘડીક પાકવા દઈએ અને પછી આપણે પાણી નાખવાનું છે. આપણે મસાલો તો મસ્ત પાકી ગયો છે, પણ ધુવાડાને લીધે દેખાતું નથી કાંઈ, કેમ કે પવન લાગે છે, લાકડા સાણા બધું ઘાવરવાળું થઈ ગયું છે. તો ચૂલે રાંધવામાં આવું થોડુંક કેવરાવે જ તે, પણ આપણે રાંધવું પડે એમાં હાલે નહીં. તો આપણે પાણી નાખી દઈએ અને હજી આપણે થોડુંક પાણી નાખી દઈએ, નાખ્યું છે પણ. અને આ રસાને આપણે ખૂબ ઉકળવા દેવાનો છે, પછી આપણે ખીચડી ઓરવાની છે. અને ઘણા એવું કહે છે કે તમને ચૂલે રાંધવામાં કંટાળો નથી આવતો એમ, તો કારક આવે બેન, કેમ કે આવું થાય ને, પવન હોય, લાકડા ઘવરાઈ ગયેલા હોય, એટલે આવું બધું થાય. ન થાય એવું નથી, પણ પહેલેથી રાંધી એટલે વાંધો ન આવે. એટલે આ રીતનું છે. હવે આપણે આને ઘડીક ઉકળવા દઈએ. મારે ટમેટું ખમણવાનું છે, કોથમરી મોળવાની છે, તો એ બધી તૈયારી કરી નાખું.
હવે આપણે રસો તો ઉકળે છે, તો આપણે ટમેટું ખમણવાનું છે, તો ટમેટું પહેલાં ખમણી નાખું અને પછી આપણે ખીચડી ધોઈને ઓરીએ ત્યાં રસો બે ઉકળી જાય. અને આ રસા ખીચડી મારા હાહુ બહુ બનાવે, બહુ મસ્ત બનાવે. અને આપણે જો ટમેટું ખમણાઈ ગયું છે તો આપણે ખીચડી ધોઈ નાખી. અને આમાં આપણે ભાત લીધા છે અને મગની દાળ. પણ ખીચડી તો કેમ કે આપણે મસાલો બધો હોય એટલી જ તે ઓરવાની, બહુ ખીચડી ઝાઝી હોય તો પાછું રસા ખીચડી ન બને ને ઓલી ખીચડી બની જાય. તો હવે આપણે ઓરી દઈએ. જો રસો તો મસ્ત ઉકળી ગયો હશે, તો આપણે ખીચડી નાખી દઈએ અંદર. અને હારોહાર છે ને આપણે ટમેટા નાખી દઈએ ખમણેલા, અને આ કોથમરી નાખી દઈએ આપણે. હવે આપણે આને આમને ધીમા તાપે પાકવા દઈએ અને આને કેમ કે વાર લાગશે એટલે આમને પાકવા દઈએ. અને આપણે બહાર હવે વાહરવા ઘડીક બેસી અને અહીંયા થોડુંક અંધારું પડે છે તો બહાર બેસીને આપણે રેગ્યુલર કોમેન્ટ કરે એના નામ લઈ લઈ અને ત્યાં બેસી. જોકે વાતાવરણ ઠંડુ થઈ ગયું છે એટલે ગરમી તો નથી થતી, પણ અહીંયા અંધારું પડે છે. અને આપણે છે ને આ ઉપર પાણી મૂકી દઈએ એટલે નાખવું હોય તો નખાય અને અંદર ઓછું બળે.
હું પાણી બાણી પીવું છે, કાંઈ ખાવું છે?
એટલે પાણી લેતા હો તો હવે ના પડે હા કાંઈ. અને શું છે ખાવાનું?
ખાવામાં ડાળિયા છે.
એટલે આ ડાળિયા લેતા હો હાલશે. એટલે ભાઈ ડાળિયા ડાળિયા એટલે સણ્યા હો, લેતા હો સણ્યા ખાઈએ હવે બીજું. હું ક્યાં પગ્યું ખીચડીનું?
બસ સડે છે ધીમે ધીમે.
સડે? હા, ઓરી દીધી.
હમ.
આમાં ભાઈ ખીચડીમાં બહુ વાર લાગે, તો પણ હવે આપણે બેઠા છીએ અને તો રેગ્યુલર હારી હારી કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ.
હા.
અને એક આપણે ભૂલી ગયા હતા,
હમ.
આપણે સ્વામિયા દીકરીને જન્મદિવસમાં બધાએ શુભકામના આપી, તો હવનો દિલથી ખૂબ ખૂબ આભાર ભાઈ.
હા
એટલે આ બે વિડીયા પછી યાદ આવ્યું એટલે કીધું કહી દઈએ, મારા સબસ્ક્રાઈબર પરિવારે નો દિલથી ખૂબ ખૂબ આભાર.
હા, ખૂબ ખૂબ આભાર.
હવે નામ છે ભાઈ સંજયભાઈ લેસ્ટરથી. સીતારામભાઈ મજામાં? અને ભાઈ બીજું નામ છે પરેશભાઈ પોપટ અમદાવાદથી. સીતારામભાઈ મજામાં?
હવે બેનુંના નામ છે મંદાબેન સોલંકી રાજકોટથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. હવે બીજું નામ છે વિલાસબેન સુરતથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ.
અને ભાઈ વિડીયા જોવો છો અને વિડીયોમાં મજા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, અને કોમેન્ટમાં જવાબ દેવામાં જો વહેલા મોડું થાય તો ભાઈ ચલાવી લેજો, હવને જવાબ મળશે. અને એમની કોમેન્ટ વાંચતા જ હોઈએ, તમારી કોમેન્ટથી અમને બહુ આનંદ મળે છે. હા ભાઈ ડાળિયા અને સણ્યા આ વર્ષોથી પહેલેથી મળતું આવે અને આ ખાવામાં જો ડાયાબિટીસ માટે રાહતવાળા આ ખાય તો ઘણો ફેર પડે. પછી અહીંયા આપણે ભાઈ બીજે હોય કે ન હોય પણ કમળો તો કમળો હોય એમાં ડાળિયા ખાવાથી ઘણો ફાયદો થાય અને બાળકો માટે બહુ સારા.
હવે હું ખીચડી સંભાળી આવું, સંભાળી જોઉં.
હા હા, સાંભળજો એ.
હવે આપણે રસા ખીચડી સંભાળી જોઈ. અને આપણે લાઇટ તો છે ને, અહીંયા અંધારું છે જુઓ, પણ આપણે આ બેટરી છે એનાથી બતાવું તમને, કેમ કે આ વાડી વિસ્તારમાં તો એવું જ હોય, 2 દિવસથી નથી. હજી થોડીક આપણે પાકવા દેવી પડશે, કેમ કે આને બહુ ટાઈમ લાગે, પણ સ્વાદમાં બહુ ટેસ્ટી બને. થોડું પાણી આ ગરમ છે ને નાખી દઈએ. હવે આપણે રસા ખીચડી તો બહુ સરસ બની ગઈ છે, જુઓ મસ્ત સુગંધ બહુ સારી આવે છે, પણ અમને આવશે હો, તમને તો નહીં આવે. અને હવે છે ને આપણે વાળુને જ થોડીક વાર છે, આમાંય તે આરતી થાય, દીવાબત્તી થાય પછી બેસું. અને આને આપણે આમને ભાઠે પડી રહેવા દઈએ. બની તો ગઈ જ છે, પણ આપણે ભાઠે આમને પડી રહેવા દઈએ એટલે ગરમ રહે ને.
હું બની ગઈ ખીચડી?
મસ્ત બની ગઈ, પણ આપણે ભાઠે રહેવા દીધી.
હા, એ તો એમ જ હોય. હવે આમાં ભાઈ એવું છે કે લાઇટ અત્યારે છે નહીં અને લાઇટ આવવાની શક્યતા નથી, એટલે હમણાં આરતી થાય, આરતી થાય એટલે દીવાબત્તી કરી નાખશું. દીવાબત્તી કરીને ગા દોઈને પછી ભાઈ રસા ખીચડી અને ગા માતાનું દૂધ વાળું કરીને સૂઈ જવાનું, કારણ કે ભાઈ લાઇટની વાટ નથી. તો ભાઈ મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.